મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના પાંટા ગામ શિવરામ સેવાશ્રમ શિવરામ મંદિર ખાતે કોંગ્રેસ સાંસદ ઉમેદવાર ગુલાબસિંહજી ચૌહાણે આનંદરામ મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. પંચમહાલ 18 લોકસભા સાંસદના ઉમેદવાર ગુલાબસિંહજી ચૌહાણ વીરપુર તાલુકાના બાર જોધપુર આસપુરમાં આગેવાનોની મુલાકાત લીધા બાદ પોટા શિવરામ શિવાશ્રમના ગાદીપતિ આનંદરામ મહારાજના સાનિધ્યમાં નતમસ્તક કરી આશીર્વાદ લીધા હતા. તેમજ કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો તેમજ કાર્યકરોની મુલાકાત લઈ વીરપુર વિરાજી સર્કલ ખાતે વિરાજી ઠાકોરને ફુલહાર ચડાવી આશીર્વાદ લઈ જીતના જશ્નના હુંકારનો કર્યો હતો. ત્યારે કાર્યકરોમાં આનંદનો માહોલ જોવા મળી આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.